નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ M.G.V.C.L કંપની 10,000થી 20,000નો આવતા બિલના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના જનતા ટાઈગર સેના દાહોદ દ્વારા તારીખ 1/7/2024 સોમવારના રોજ જે M.G.V.C.L દ્વારા દર 2 મહિને લાઇટ બિલ આપવામાં આવી રહ્યું છે, જે આગળના વપરાયેલા યુનિટ દ્વારા આપવામાં આવી રહ્યું છે અને પ્રાઇવેટ એજન્સી મારફતે થઈ રહ્યું છે એવું જાણવા મળ્યું છે. અને આ એજન્સીના માણસો દર 2 મહિને ઘરે ઘરે મીટરમાં યુનિટ ચેક કરી અને લાઇટ બિલ આપવાના બદલે આશરે પાછલા લાઇટ બિલના આધારે લાઇટ બિલ આપી રહ્યા છે, જેના કારણે એક સાથે 10,000 20,000 જેટલું લાઇટ બિલ ભરવા પાત્ર થતું હોય છે અને એક સાથે ન ભરી શકતા મીટર કપાઈ જાય છે. તેથી દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી. રેગ્યુલર લાઇટ બિલ આપે અથવા આ એજન્સી રદ કરી નિયમિત કામ કરતી કોઈ એજન્સીને આપવામાં આવે. જો આવું થશે નહીં તો આવનાર સમયમાં જનતા ટાઈગર સેના દાહોદ જિલ્લાની જનતાને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી. તેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, સામાજિક આગેવાન જયેશભાઈ સંગાડા, કૃષ્ણા ચારેલ, પરમેશ્વર પલાસ, વિનોદ માવી, શાહરૂખ શેખ, સંજયભાઈ અઠીલા, મુકેશભાઈ સંગાડા, બાદલ નીનામા, કૈલાસ પંડા તથા દાહોદ જિલ્લાના સામાજિક આગેવાનો, વડીલો, યુવા મિત્રો હાજર રહ્યા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
રોજ જનતા ટાઈગર સેનાના પ્રમુખશ્રીના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા આજે એક રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત નહીં કહીએ એને, અમે એક પીડા કહીશું. દાહોદ જિલ્લાની અંદર M.G.V.C.L દ્વારા જે લાઇટ બિલ આપવાની જે પ્રક્રિયા છે, આ લાઇટ બિલ ફાળવાની પ્રક્રિયા જે એજન્સીને આપવામાં આવી છે, આ એજન્સી શું કરે છે? પાછલા લાઇટ બિલના આધારે આશરે બિલો આપે છે અને જ્યારે વર્ષમાં એક બે વખત જ્યારે આ લોકો સ્થળ પર દરેક ઘરે લાઇટ બિલ ચેક કરવા જાય છે, તે વખતે જે લાઇટ બિલ આપે છે એ પાછલા જેટલા બી વપરાશ થયેલા યુનિટના આધારે 10,000, 15,000, 20,000, 50,000 જેવા માતબર લાઇટ બિલ આપે છે. દાહોદ જિલ્લો એક આદિવાસી બાહુલ્ય જિલ્લો છે, ખેતી પ્રધાન વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે. ગરીબ લોકો આટલા બધા લાઇટ બિલ સામટું ભરી શકતા નથી. એટલે આજ રોજ અમે જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી છે, અમારી એક પીડા વ્યક્ત કરી છે કે M.G.V.C.L દ્વારા કાં તો આ એજન્સીને રદ કરવામાં આવે, કાં તો કામ કરતી કોઈ એજન્સી કે જે રેગ્યુલર દર 2 મહિને દરેક ઘરે ફરી ફરીને મીટરમાં ચેક કરીને લાઇટ બિલ આપે એવી અમે આજે રજૂઆત કરી છે.